ઉનાળાની શરૂઆત થતાં જ કંપનીઓમાં આગ લાગવાની બનાવમાં વધારો થયો છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી ઘરમાં પણ હવે તો આગ લાગવાનું વધી રહ્યું છે. તેવામાં પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા લક્ઝરિયસ બંગલામાં આગ લાગી હતી. આગનો ધુમાડો એટલો પ્રચંડ ફેલાયો હતો કે ફાયર બ્રિગેડને ઓક્સિજન માસ્ક પહેરીને આગ પર કાબુ મેળવવો પડ્યો હતો. સુરતમાં છેલ્લા ઘણા સમયથી આગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા શેઠીઝ નામના બંગલામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ હતી. ધીમે ધીમે લાગેલી આગ એટલી પ્રચંડ બની કે સામાનની સાથે ફર્નિચર પણ સળગી જતા ધુમાડો ભારે ફેલાયો હતો. ધુમાડાને કારણે આગ પર કાબુ મેળવવા આવેલા ફાયર બ્રિગેડના જવાનોને ભારે મુશ્કેલી પડી હતી, જેથી ફાયરના જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરીને અંદર જવાની ફરજ પડી હતી. પાંચ જેટલા ફાયર બ્રિગેડની ગાડીઓએ આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. તો આ અંગે ફાયર ઓફિસરે કહ્યું હતું કે પાર્લે પોઈન્ટના શક્તિનગર બંગલામાં આગ લાગી હતી. રૂમમાં એસીમાં આગ લાગી ગઈ હતી. એસીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ હતી, પરંતુ વધારે પડતો ધુમાડો હોવાને કારણે રૂમમાં જવામાં ભારે મુશ્કેલી હતી. તે અંદર જતી વખતે સેફ્ટી માટે જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરી ગયા હતા. આગ પર કાબુ મેળવવામાં આવી હતી. સમગ્ર દુર્ઘટનામાં કોઈ જાનહાની બની નહોતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.